મોરબીમાં ટ્રાફિકની સમસ્યાથી શહેરીજનો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. શહેરના નટરાજ ફાટક પાસે અવારનવાર વાહન ચાલકોએ ટ્રાફિકને કારણે હાલાકીનો સામનો કરવો પડે છે. આ સમસ્યાને પગલે આ વર્ષના માર્ચ મહિનામાં 80 કરોડના ખર્ચે ઓવરબ્રિજ બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવી. જો કે આમાં પણ ભ્રષ્ટાચારનો કાળો રંગ લાગી ગયો હોય તેવું લાગી રહ્યું છે. જી હા, આ બ્રિજ બનાવવામાં કોન્ટ્રાક્ટરની મોટી બેદરકારી સામે આવી છે. નવા બની રહેલા બ્રિજનો સ્પાન અચાનક નમી ગયો છે. માર્ગ અને મકાન વિભાગને આ વાત ધ્યાને આવતા કોન્ટ્રાક્ટરને નમી ગયેલો ભાગ તોડી ફરીથી બનાવવા માટે આદેશ અપાયો છે.
હાલમાં એ બ્રિજના પિયર 5ની પિયર કેપની ભરવાનું કાસ્ટિંગનું કામ ચાલુ હતું. એ કાસ્ટિંગ પૂર્ણ થયા પહેલાં પણ પિયર કેપની એલાઇનમેન્ટ ચેક કરવામાં આવેલી ત્યારે યોગ્ય માલુમ જણાયેલી, પણ કાસ્ટિંગ પૂર્ણ થયા બાદ પિયર કેપની એલાઇનમેન્ટમાં 5થી 7 mm જેવું વેરિએશન જણાયેલું, જે કાસ્ટિંગ દરમિયાન કોઈપણ રીતે જર્ક આવવાના હિસાબે હલી ગયેલો એવું જણાયું. એના હિસાબે અમે અમારા દ્વારા કોન્ટ્રાક્ટરને એક પિયર કેપ દૂર કરી અને એના સ્થાને ફરીથી નવેસરથી કાસ્ટિંગ કરવા માટેની સૂચના આપેલ છે. એટલા માટે પિયર 5ની પિયર કેપનો ભાગ તોડી પાડવાની કામગીરી ચાલુ છે.
આ ઓવરબ્રિજ બનાવવાનો કોન્ટ્રાક્ટ અમદાવાદની રણજીત કન્સ્ટ્રક્શન કંપનીને આપવામાં આવ્યો છે. નાયબ કાર્યપાલક ઇજનેરના આદેશ મુજબ આ બ્રિજમાં મહત્વના પિલરો ઊભા કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. માર્ગ અને મકાન વિભાગના નાયબ કાર્યપાલક ઇજનેર હિતેશ આદરોજાએ કોન્ટ્રાક્ટરને આવી ભૂલ ફરીથી ન થાય તેની તાકીદ કરી છે. 45 સ્પાનવાળા 1 કિલોમીટર લાંબા બ્રિજનું કામ ઓક્ટોબર 2025 સુધીમાં પૂર્ણ કરવાનો ટાર્ગેટ છે. જો કે એક સ્પાનની કામગીરી ફરી શરૂ કરવામાં આવતા વધુ સમય લાગે તો કોઈ નવાઈ નહીં. બ્રિજના કામમાં વધારે સમય લાગવાને કારણે લોકોને ટ્રાફિકની સમસ્યાથી હજુ પણ મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. Harnish Joshi, VTV news, Morbi.